તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ હો જણને લઈને આવ્યા છો?
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप आप अगर आप आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીનો આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને, એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ અમે ઉપરથી
મંજીરા વગાડે છે મંદિરમાં.
અમારું કામ છે.
આદેશ હતો તો સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા
ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને નથી ખબર, એ પ્રશ્ન નથી.
મારે હાથે વેવાય બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જવા તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાન
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોક અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને?
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે, આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
नहीं नहीं, आप मारी बात हमारे, हाँ जवाबदारी से ही बात करें।
હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો, પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी मेरी बात मेरी बात समझिए। आप पहले जब जवाबदारी से बात कर रहे हैं, आवेदन
હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. આવો ને યાર, તમે વાત કરી આવો.
જવા માટે સાહેબ રોકો.
ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડે સાહેબ ને આવે.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે ત્યાં નહીં જવા દેતા.
હવે હવે દસ બાર કિલોમીટર અમે નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી
હા દેવાભાઈ,
હમ
જવાના, અહીંયા છે, આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ
ના, બે મિનિટ આવો.
આપણે જવું છે તોય નથી જવા દેતા.
ના, પછી
આપણે શાંતિથી બેહીએ સાહેબ ત્યાં.
ના ના ના
કરવાની છે ને.
હા હા, ચર્ચા આપણા અહીંયા અહીંયા છાંયડો છે.
આવો આવો. ના ના, અહીંયા નથી.
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા, તમે આવો
પાછા ટ્રાફિક કરો
તો પછી
આવો,
તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
તમે ચલો આવો તો ખરા.
અહીં અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો. ચાલો
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ
બે મિનિટ, બે મિનિટ.
એટલે અમે અમે હા હા ના ગુનેગાર છે એટલે માન આપ્યું.
તરીકે લઈ શકો સાહેબ. ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી, એવું નથી, પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
તો આવો, આવી ની વાત કરો. ચાલો
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ. આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठ जाए, आप हमारे साथ बैठे, आओ बैठ।
કા એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आराम से, चर्चा करनी है ना।
ના, હાના માટે બેઠીએ?
आइए आइए, हाँ बताइए बताओ क्या चर्चा करनी है, बताइए आप।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે? અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને?
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે, આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
नहीं नहीं, आप मारी बात हमारे, हाँ जवाबदारी से ही बात करें।
હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો, પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी मेरी बात मेरी बात समझिए। आप पहले जब जवाबदारी से बात कर रहे हैं, आवेदन हाँ
હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आप लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ સો જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप आप अगर आप आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીનો આપે એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે.
ઉપરથી આદેશ હતો તો એ સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
उसके लिए रिक्वायरमेंट। हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વીર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई।
એટલે કઈ રીતનો તરીકો છે?
तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप है ठीक है, बट उसके लिए नहीं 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 एक मिनट, मेरे बात मेरी बात तो समझिए।
તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं आप आवेदन पत्र के लिए परमिशन
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट एक
हाँ, आपका घर तोड़ो तो फिर हमको
आवेदन तरीका
आपसे बात नहीं कर रहा हूँ ना
बोलो कैसा लगता है।
बता रहे सर,
भाई, आपसे
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा सर?
अच्छा लगा क्या?
बात नहीं कर रहा हूँ।
हमारा
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુ. હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે હતી.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા જ છે મંદિર સર.
આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ ત્યાં. આવો,
નહીં, તમે ત્યાંથી પણ મને બસો
ના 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 ના
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું.
હા, તમે એવું ચીટકી
પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
ના કરે છે એવું થોડું છે. આટલે સુધી
सर यहाँ दो सौ
કરવાનું છે.
તમે સહકાર આપ્યો છે
मीटर पे ही मंदिर है, बैठते हैं सर, दो सौ मीटर
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
मंदिर।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે, બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે, પણ તમે અત્યારે અત્યારે
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાવો
અમે ચાર જ જણા.
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ
સમય
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જ્યારે
ને ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને નથી ખબર, એ પ્રશ્ન નથી મારે
મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાડવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો તો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़ रहे।
હા, અહીંયા અહીંયા ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડી છે એક બે એ આપતા હોય તો એ પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ છીએ.
नहीं, पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા?
नहीं, आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है फिर?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાડો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
તમે આવો,
લોકપ્રતિનિધિ છે.
પત્ર
તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું? આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને?
ના ના, ટોળામાં ફરવાનું જ ના. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને દરબાર ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો?
ના આવો તમે.
આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ
કરવાના?
ગાર્ડ નથી, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
મારી વાત સાંભળો.
ગાર્ડ નથી.
અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે ભાઈ.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
આજે આજે સાહેબ
नहीं नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના
જાહેરનામું છે, આજે આજે
देने के लिए तो किसी ने मना किया ही नहीं है वहाँ।
અમે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ
જાહેરનામું છે,
ના ના ત્રણસો બે અમે એમ નહીં
પણ ચાલશે,
જાહેરનામું છે
સાહેબ,
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
बात ही नहीं।
એ પ્રવાસીઓ માટે નથી.
એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય કૃત્ય કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
સો વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી દે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસ આગળ પાછળ ખડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ વાત કરી આવો.
બધાની સાહેબ જાહેર જાહેર
ના, પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા સંદેશ સાહેબ નહીં આવે.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે ત્યાં નહીં જવા દે.
હવે દસ દસ કિલોમીટર નથી જવાના, અહીંયા છે, આવો તો ખરા.
હા દેવાભાઈ, કેટલાક લોકોને મંદિરે દોરી જાય, આપણે જવું છે તોય નથી જવા દેતા.
ના
આપણે શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
આવો, ના ના, અહીંયા નથી.
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા.
પાછા ટ્રાફિક કરો તમે, અહીં પાછા ટ્રાફિક કરો, અહીં ટ્રાફિક કર્યો ને અહીંયા કરો.
તો પછી જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
ચાલો
ચાલો.
ના ના, અરે પણ ચાલો ને, ત્યાં મંદિરે છે.
આપે કીધું માન આપ્યું, આપની વિઝિટ છે, આપ
એટલે અમે અમે હા, ગુનેગાર છે એટલે
ના ના ના, આપે કીધું ક્યાં આવી સાહેબ? ના ના, ગુનેગાર નથી એવું પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, અહીં ચાલો.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आप, चर्चा करनी है।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए बताइए क्या करना है, बताइए।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કહો મને.
नहीं, अटकावा पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે, આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
नहीं नहीं, आप हमारी बात, जवाबदारी से ही बात नहीं नहीं, आप पहले जब
હું પચાસ રાજ્ય, આવી જવાબદારીથી વાત કરો, પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
मेरी बात मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात, आवेदन, हाँ
હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીં.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आप लोगों को बुलाने की जरूरत नहीं है।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है।
આવો તો ખરા.
नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
મંદિરે ઉભા રહીએ એમ. એટલે તમે કઈ, તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ સો જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत हमें आने की जरूरत क्यों पड़ रही है?
તમે બી કઈ, હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
વર્ષો પછી મંદિરે આવીએ છીએ
आप
એટલે અમારા લોકો
આપણે,
आप अगर
ડેમોમાં
મંદિર દર્શન
आप
ડેમોમાં બધી જમીન આપે એટલે એ ભાઈ પર જ જઈએ છે.
બર્શન કરી લઈએ ને.
જેને તોડવાનું તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
બરોબર છે. તેને બી બોલાવો ને, તેને બોલાવો ને.
હા હા
તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કહો છો કે અમે ઉપરથી આદેશ હતો, તો સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું હા,
नहीं चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते हो, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સીઓન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप है ठीक है, बट उसके लिए एक मिनट, मेरे बात मेरे बात को सुनिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन आप आवेदन पत्र के लिए
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको? नहीं लगेगा ना।
एक मिनट, एक
हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है।
माधव भाई आपको बात
તમે આવેદન માટે
अच्छा लगा क्या
આવો, આપણે છે ને બેહીને ચર્ચા કરીએ. અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી બેહી ચર્ચા કરી લઈએ. ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, તો
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं है।
બાજુમાં જ બાજુમાં જ.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ બસો મીટર પર મંદિર છે ગામનું. આવો બેસીએ છે, આવો.
તમે ત્યાંથી પણ
ના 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 ના.
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું.
હા, તમે આવો જીત.
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન કરવાનું.
આટલે સુધી તમે સહકાર આપ્યો છે.
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો કે એવું
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા છે ને.
ના ના.